જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું છું Jignesh Rathod ને મિત્રો વાત કરવાની છે વેળાવદરથી જે જયંતિભાઈ ખીમસુરિયાના મારામાં ફોન આવ્યો અને જયંતિભાઈ ખીમસુરિયાનું એવું કહેવું છે કે જિજ્ઞેશભાઈ, જે ઓલા નાગદાનભાઈ આહિર છે જે કચ્છ વાગડના, અને જે મેં એને ફોન કર્યો તો મને અભદ્ર વાણીનું વર્તન કર્યું અને મને ગાળ્યું દીધી, બરોબર? અને એ કે સનાતન ધર્મની વાતો કરે છે અને મા બેન હમણાં ગાળ્યું દીધી. એટલે મેં આ ભાઈને કીધું, ભાઈ તમારે એનું શું કામ છે? તો તમે એને ફોન કર્યો, શું કામ ફોન કર્યો? એને ફોન જ ન કરાય, તમે ફોન કરો એટલે ગાળ્યું દઈ ને, બરોબર? એટલે તો કે સમાજ વિશે બોલતો હતો અને જે બાબા સાહેબ વિશે એવું બધું બોલતો હતો એટલે મેં ફોન કર્યો, બરોબર? એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, તો એને પતી ગયું હતું અને જે કાંઈ સમાજ વિશે બોલતો હતો અને જે બાબા સાહેબ વિશે બોલતો હતો એની ઉપર તો ફરિયાદ થઈ ગઈ, બરોબર? પણ હવે તમે કાંઈ ફોન ન કરતા. જે ખીમસુરિયા જે જયંતિભાઈ છે એને વિડીયો પણ ઓડિયો પણ જે નાગદાનભાઈ વાત કરી એ પણ મને મોકલ્યો, પણ આપણે એવો વિડીયો મૂકશું નહીં કારણ કે એમાં ગાળ્યું ને એ બધું આવે છે, એટલે બેનું દીકરીઓ સાંભળતા હોય એટલે આપણે વિડીયો નહીં મૂકવી. પણ જે જયંતિભાઈ છે ખીમસુરિયા અને જે વેળાવદરથી અમારે વાતચીત થઈ છે એ રેકોર્ડિંગ મૂકું છું. આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળી અને શેર કરી દીજો.
હાલો.
હાલો, જય ભીમ, નમો બુદ્ધાય.
હા, જય ભીમ, નમો બુદ્ધાય.
કેમ છો વિક્રમ?
મજામાં. કોણ બોલો છો?
વેળાવતી જયંતિ ખીમસુરિયા બોલો.
વેરાવળ વેરાવદરથી
જયંતિ
જયંતિભાઈ?
ખીમસુરિયા.
હા હા, બોલો બોલો જયંતિભાઈ.
શું હાલે?
અરે આનંદ આનંદ, કયો.
હું હારું.
હા હા.
એ આ નાગદાન રહ્યો, નાગદાન રહ્યો આપણો મોટો વિરોધી છે.
હે ભાઈ, નાગદાન?
આહિર.
હા
આગળ ફોન મેં કર્યું હતું એને.
હા, ઈ એને ફોન જ ન કરાય, એને ફોન કરો એટલે ગાળ્યું બોલે ઈ.
હા, ગાળે જ બોલે હા તો તમે.
ઈ તો કઉ છું, ઈ એને કઈ ભાન નથી બોલો ને, સમજ્યા?
હા હા
કારણ કે એને માથે બે ત્રણ ફરિયાદ થઈ, વીસ જેલમાં જઈ આવ્યો અમરેલી, તો હજી ઈ કઈ સુધરતો નથી, સમજ્યા?
હા હા હા. પણ એમ નહીં, જઈ આવ્યો તો હજી એને કઈ ભાન નથી આવતી એમ કહેવાનું.
હવે ઓલા ઘોડે ઈ કઈ ખબર નથી પડતી તો શું કરવું એને?
શિક્ષિત નથી, સંગઠિત નથી ને કઈ સંઘર્ષ નથી એનામાં.
હા, સાચી વાત છે.
હા
કારણ કે નકર માણસને શું છે ખબર પડી જાય એમ. એક વખત આવું થયું હોય ને પણ આને કઈ, હા, એને નકર શું છે વિરોધ જ કરવો છે.
હા, શિક્ષિત ન સંઘર્ષ હોય તો ખબર પડે. વિરોધ જ કરવો છે, પણ એ વિરોધ કરવાની કોક આપણી ભાન હોવી જોઈએ.
હા, સાચી વાત છે. કોઈ ને પછી શું છે બેન દીકરી વિશે, મા વિશે હું બોલવું એ કઈ ભાન નથી રહેતી, એને અભદ્ર જ બોલવું ડાયરેક્ટ.
એનો કોનો વિરોધ કરવો, ક્યાં વિરોધ કરવો અને કઈ રીતે વિરોધ કરવો એ કઈ એનું ભાન જ નથી.
હા હા હા,
હા
સાચી વાત છે.
હા, મને આગળ ગાળે બોલવા મળ્યો.
હા હા,
ભાઈ.
પણ એમ નહીં, તમારે શું કામ એને ફોન જ કરવો જોઈએ?
હા, ફોન કરવામાં એમ છે,
હા.
જો તે પેલા એને મને કીધું એને એ કે મનસુખ ને એ બધા હું એનો ધંધો કરે છે.
હમ
મેં કીધું તું શું કરજો, તું તારા વીડિયો ઉતારશો ને બીજો હું તું કરશો કઈ?
હમ હા હા,
હા
સાચી વાત છે.
હા, વીડિયો મનસુખભાઈ ને તો
અરે હાવ સેલી ક્વોલિટી છે, હાવ લોકલ માણસ છે હવે, સમજાય?
મનસુખભાઈ ને તો લાખો માણસો ફોન કરે છે.
હા, એ તો એનું કામ બોલે એટલે એ તો ભાઈ ફોન આવે ને ના.
આને કોણ ફોન કરે? મેં એને કીધું તો એ કે એ કે એની જેવા હોય એ મનસુખભાઈ ફોન કરે. મેં કીધું એની જેવા નહીં,
એમ નહીં, એને એને તો લાખો જણા ફોન કરે છે એટલે હું લાખો ખરાબ હોય કઈ?
એની લિસ્ટ લિસ્ટ જો મેં કીધું, પછી મેં કીધું વાત કરી તું.
હા, સાચી વાત છે.
હા, તો એનો શું જવાબ હોય?
હવે હે
એની પાસે શું જવાબ હોય કયો? અને ગાળી બોલવા માંડ્યો.
એને ગાળ્યું બોલતા આવડે છે, બીજું કઈ સારી વાત કરતા આવડતી નથી. એને કઈ કઈ વિડીયોમાં કઈ એમાં હશે નહીં એની ચેનલ ની અંદર, એને કમેન્ટ સારી નથી આવતી.
હા હા, ગમે તેની તારી આવશે.
તો પછી
હું તમારો મોટો પ્રેમ છે હો.
વાહ ભાઈ વાહ, સારું કહેવાય ને.
હા હા, તમારા બધા વિડીયો હું જોઉં છું.
વાહ ભાઈ વાહ, સારું સારું.
હા,
કેમ રેડી આવે ને?
રેડી હોય, એમાં કાંઈ ન ઘટે.
હા બરાબર.
ક્લિયર જ હોવો જોઈએ આપણું.
હા એમ.
હા, કારણ કે આપડા જે રહ્યા ને પૂર્વજો એ ક્લિયર જ હતા, તે આપણે ક્લિયર હોય કયો લ્યો.
હા હા, ઈ હાચું તમારું.
અને આવડાના પૂર્વજો બધા પહેલેથી ખોટું જ કરતા આવે છે.
હા
આવડા શું કરે કયો વાહે?
હા,
તમે આવો, મારી વાત તમને ગળે ઉતરી હોય તો સાચું બોલજો તમે.
હમ, સાચી વાત, સાચી વાત,
હા, પહેલેથી એના પૂર્વજોએ અન્યાય કર્યું છે
સાચી વાત છે.
અને આપણા પૂર્વજોએ બધું સહન કર્યું અને સત્ય સત્યની રાહ જ ઉભા રહ્યા તોય
હા, હજારો વર્ષથી હજારો વર્ષથી સહન કરતા આવે છે. હા, સાચી વાત છે.
એને કઈ મેક્યું નથી એનું.
હમ,
જે એનું હતું એ પહેલેથી પકડ્યું ને અત્યારમાં ઈ જ છે.
એ આ જાતિવાદના કીડા હોય ને એટલે શું છે, આવી જાતિ વેમનથી ફેલાવે, સમજ્યા?
હા, આપણા પૂર્વજે પેલે પકડ્યું હતું એ જ અત્યારમાં બતાવવા શક ને કયો લ્યો.
એટલે હા,
હા, કે બીજું કઈ છે?
સાચી વાત છે.
એને તમે આગળ બે કરો તો આગળ ફરી જાય હોતે.
હા
અમે આમાં થઈએ, અમે આમાં થઈએ, આગળ બધા ફરી જાય બોલો.
હા,
કારણ કે આપણા પૂર્વજો કોઈ ફર્યા નથી ને હજી ફરવાના નથી.
આપડે તો બધા મહાપુરુષો બની ગયા, ભલા મનુષ્ય સાહેબો બની ગયા.
હા, મૂળ મૂળ નિવાસી છે બધા.
હા, ભાણ સાહેબ, ત્રિકમ સાહેબ, દાસી જીવન સાહેબ, બધા સાહેબ થઈ ગયા, બાબા સાહેબ.
હા,
તો મહાપુરુષો આપણામાં થઈ ગયા.
આવા હલકટો આપણે ખરાબ વિરોધ કરે છે.
હા, એ તો હવે કરે, એને કરવા દેવાય. હવે આપણે એમાં શું હવે પડવું એલા ભાઈ, બરોબર?
દુઃખ થાય આપણે એ જ, બીજું કઈ નથી.
હે,
હા
સત્યનો જ વિજય થવાનો છે,
હા, છેલ્લે ઈ જ છે, સાચું છે તમારું.
બરોબર ને?
સત્યનું છેલ્લે વિરોધ વિજય છે.
હા એમ.
હા,
બાકી એવા અમુક ખવરિયા હું રાડ્યું નાખ્યા રાખે એમાં આપણે બહુ કાંઈ ધ્યાન દેવું નથી.
કાંઈ નથી, સાચું છે. આપણે જે મેં એને એ જ કીધું, મેં કીધું અમારે
અને એ એના સમાજમાં બધા એવા ન હોય, એ એક આદા આવા હોય, સમજ્યા?
હા હા, એ સાચું છે.
હમ.
હા, આવા હલકટ બે ચાર હોય એને બે હિસાબે સમાજ આખો ગણાય.
બધા એવાનો.
આપણામાં હોય એવું કઈ નથી કયો લ્યો.
હા, એ તો હોય.
હા, સમાજ આપણું ગણાય કે નહીં એમાં?
સાચી વાત. હા
એનામાં હોય એનો સમાજ ગણાય.
હા હા.
હા,
ના ના, સાચી વાત.
આપણે જે દોરી હોય એ બોલાય નહીં એમ.
હા હા, તમારું ઓલું ખીમસુરિયા?
કેમ સૂર્યા?
હા હા, અટક ખીમસુરિયા છે ને?
કેમ સૂર્યા? હા,
હા, કયું ગામ?
વેળાવદર.
વેરાવદર એ ક્યાં આવ્યું?
હે ઓલા મનસુખભાઈ નું તમને ખબર હોય તો ઓલો રાવળ દેવા નતો?
હા, એ મૂક્યા જ થાય, પણ હવે આમ યાદ ન હોય, જૂનું થઈ ગયું હોય ને એટલે.
હા,
હમ.
એટલે અમે તો આમ સુરતમાં રહીએ છીએ.
હા, સુરતમાં તો અમારા ઘણા માણસો વિડીયો જોવે છે, બધા ઓળખીતા થઈ ગયા.
અને આવડો એ ભાઈ ઓલો રહ્યો ને, તમને ખબર હોય તો અમારો ભાઈ છે, શું નામ છે આવડો ઓલો
ખીમસુરિયા ઓલો બા બોલો બાબા સાહેબ નો ઓલો વિરોધ કરતો હતી.
રાહુલ રાહુલ રાવળ.
હા હા, ઓલો જટિયાળો ને?
હા હા હા
હા, એ ખીમસુરિયા, હા ભાઈ, ઓળખું ઓળખું એને. ઈ કાંઈક ભૂવો છે ને, એટલે બધું એનું અત્યારે બંધ થઈ ગયું, એટલે વિરોધ કરતો હતો અને બાબા સાહેબ વિશે બોલ્યો હતો ઈ ને.
હા હા, એ સુધરી ગયો હવે.
હે,
એ સુધરી ગયો.
હા, ઈ તો પછી શું છે, ધીમે ધીમે ઓલા ગોળે સુધરી જાય ને પછી તો.
કાકા જો એમાં શું છે કે જો જાગૃત આપડી બધી થઈ. હું
હા હા, એ મનસુખભાઈ કાંઈક રાતે બાર એક વાગે ફોન કર્યો હતો ને રાતે.
કોલ આવતા બંધ થઈ જાય પછી ઓટોમેટિક સુધરવાનો છે કયો.
હા, એ રાતે એક અગિયાર એક વાગે ફોન કર્યો હતો ને મનસુખભાઈ.
હા હા
હા બરાબર, એ સુધરી ગયો એમ ને.
હા, એ તો સુધરી ગયો કેટલા સમયથી. મનસુખભાઈ ના ફ્રેન્ડ છે હવે.
હા, બધું ભૂવા પણ બધું મૂકી દીધું છે ને.
બધું મેં કીધું તું. હા,
એટલે તો તો સારું કેવાય, હું ઘણા એટલે ભાઈ સુધરી ગયા છે હું.
સુધરી ગયા.
હા હા.
પણ આવા હું તો આપણું હાથે કરીને ખરાબ કરે આ નાગદાન જેવા.
હવે ઈ એક એવું હોય તો હવે એને શું કરવું?
આપણે થોડુંક દોરવું પડે, હું ધ્યાન દોરવું પડે એમાં.
હા, પછી એક નું કઈ નો આવે ને, હું કરે ને એક નું કઈ નો આવે.
બધા થાય તો થાય એમ, એ સાચું છે.
એ તો હવે એવા ઓલા કોઈને બહાર રાખે સમજ્યા, એની સામું આપડે હવે કઈ ધ્યાન નહીં દેવાનું.
હા, એમ આપણે ખોટી રીતે ભાવ ન દેવાય ને કયો તમે.
હે,
ખોટી રીતે ભાવ ન દેવાય ને કયો.
ના ના, એમ ખોટી રીતે પછી ઓલું કરે તો પછી જેલમાં જાય ને પાછું.
કારણ કે જો ખોટું હોય ને આપણે વિરોધ કરવો પડે ને ભલા.
ના ના, ઈ હું શું કઉ છું, આપડે વ્યક્તિગત ને કઈ ગાળ્યું બાળ્યું બોલે તો વાંધો નહીં, પછી કોઈ જાતિ વિશે કોઈ બોલે, કોઈ બાબા સાહેબ વિશે બોલે તો પછી એની માં પગલા લેવાના જ હોય ને.
એમ તો
હે,
એમ તો હોશિયાર છે કે જ્ઞાતિ જ્ઞાતિ વિશે બોલતો નથી.
ઈ તો હવે એને ખબર પડવા મળી ને.
હા, હવે એ જ્ઞાની થઈ ગયો થોડોક હું આપડે હારે રહી.
હા.
મેં એને કીધું, મેં કીધું તમે માણસો રેડી જ છો નાગદાનભાઈ,
હમ હમ
તમારે ખોટી રીતે તમે જો અમુક જગ્યાએ તમે કઈ બોલતા નથી તમારી જ્ઞાતિ વિશે, પણ તમે જે આ દેવી દેવતા રહ્યા એ સાચું છે તમારી જગ્યાએ.
હમ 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 હા.
કારણ કે અમારી જગ્યાએ સાચું છે જ નહીં. મેં કીધું એને ચોખવટ કરી.
હમ હા.
મેં કીધું એનો હું તમને દાખલો બતાવું, અમારી જગ્યાએ કઈ રીતે સાચું નથી એનો દાખલો તમને બતાવું.
હમ
કારણ કે જો અમારી માતા અત્યાચાર થયા
હા
ત્યારે અમારી આગળ કોઈ દેવી દેવતા નહોતા આવ્યા, બાબા સાહેબ આવ્યા હતા એક જ.
હા, સાચી વાત છે.
જો મેં એને દાખલો આપ્યો.
સાચી વાત છે.
એ કે હા એ સાચું તમારું.
હમ હમ
એ કઈ બોલ્યો નહીં, ફોન કાપી નાખ્યો એને.
હા,
હા હા
એ સનાતન ધર્મની વાતો કરે અને એને આમાં આગળ આવું, સમજ્યા?
હા.
સનાતન ધર્મની બધી વાતો કરતો હોય ને. હવે સનાતન ધર્મમાં આ ગાયું ને બાયું બધું એમ નહીં, એમ નહીં, સનાતન ધર્મમાં આ ગાયું કપાય છે એ સનાતન ધર્મમાં ન આવે?
સાચું આવડા બોલતા નહીં પાછા એમ છે. બધું એમ જ આવે ને કયો.
પછી આ બોકડા કપાય છે એમાં ન આવે? હમણાં ઓલી છોકરી એને બોડેલીમાં પાણીમાં ઓલું મસ્તક કાપી નાખ્યું, માતાજીને ચડાવ્યું.
એમ જ આવે. હા હા
એટલે આ તો એ રોકાવાની ને કારણે
હા.
ઘણા મુદ્દા છે.
એમાં કોઈ નથી આગળ હાલતા એમ છે.
હે
હા, એમ આપણે સાથ દી લ્યો આગળ હાલો.
હા, એમ એ એ સનાતન ધર્મમાં જ આવે ને.
ન દી એમ કયો. સનાતન ધર્મ જ આવે છે ને.
સનાતન ધર્મમાં કઈ નકરી ગાયલું જ આવે?
હા, ગાલે જ આવે, એ સાચું છે.
સનાતન ધર્મમાં નકરી ગાયલું બોલવાનું, એવું સનાતન ધર્મ કયો?
હા હા, એવો કયો ધર્મ એમ.
હા, એમ ગાયલું બોલવી ને કોઈ સમાજને ટાર્ગેટ કરવા, કોઈ મહાપુરુષ હોય એનું કોઈનું અપમાન કરવું,
હા હા. કરવું એ સનાતન ધર્મ એનામાં એ જ ખામિયત છે એમ.
એ ઓલી સંવિધાનને ખતમ કરવાની વાત કરાવો, સંવિધાનમાં એ નું આવે?
હા
એ સંવિધાન થી જીવે છે ને, એને બંધારણ લાગુ ન
હા. હિન્દુ રાષ્ટ્ર ક્યાં બન્યું કયો તમે? કયો હિન્દુ રાષ્ટ્ર એટલે શું?
હા હા હા
હા, હિન્દુ રાષ્ટ્ર એટલે હું તમે કયો મને હાલો.
હા, હિન્દુ રાષ્ટ્ર એટલે
હા, ના આ પાછા જે ઓલા બધું કરવા બેઠા હતા ને એમાં ઘરે છે પાછા.
હમ હા, સાચી વાત છે, સાચી વાત છે.
હા, આગળ હિન્દુ રાષ્ટ્ર પંદર દી આપો તો આગળ બધું પૂરું કરી દે.
ના ના, એ તો હવે તમે છે ને આ ભાઈને કાંઈ ફોન કરતા નહીં, બરોબર?
હા હા
કારણ કે એને કાંઈ બોલવાની કઈ ભાન નથી
હા, ના નથી, હા
અને એટલે એને કઈ ગાળી બોલ્યા રાખે, સમજ્યા?
હા.
એટલે એને ફોન બોન ન કરવા,
ના ના, આવું નહીં કરીએ આપણે.
બરોબર ને?
હા
કાંઈ વાંધો નહીં, બોલો બીજું.
હા, જય ભીમ, નમો બુદ્ધાય.
એ ભલે ભલે. કાંઈ આ વિડીયો વિડીયો કાંઈ તમારે મૂકવાનો કાંઈ વિચાર છે તો આપણે મૂક્યું.
મૂકવા જ મૂકો, આપણે વિચારધારા સાચી જ છે, ખોટું કઈ નથી.
હા, કારણ કે તમે તો આમાં કાંઈ અંધશ્રદ્ધામાં ને એમાં કાંઈ બહુ કાંઈ માનતા નથી ને કાંઈ?
વાત નથી, એ વાત જ આપણી પાસે નથી.
આપણે જ મુદ્દો એ જ છે, સમજ્યા? ભુવા ખોટા હોય અને જો આવી રીતે એમ નહીં, આ ભુવા પરાડા જે ખોટીના છે બધા દાણા જોઈને જે બેન દીકરીઓને ફસાવે છે ને રૂપિયા લઈ જાય છે અને આવી દીકરીઓને મારી નાખે, માથા કાપીને.
હા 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 હા
આપણે એના વિશે જ આપણા ચર્ચા છે, બરોબર? બધી આપણે બાકી કોઈ સમાજને કોઈ ટાર્ગેટ નથી કરતા, કોઈ દેવી શક્તિને ટાર્ગેટ નથી કરતા.
હા હા, બધું સમાજ એક જ છે.
હા, આપણે અંધશ્રદ્ધા હટાવો, બરોબર?
બસ, હા, બીજું કઈ નથી.
તો તમારું ઓલે શું કહેવાય, આ હું નામ પાછું ભૂલી ગયો.
જયંતિભાઈ ખીમસુરીયા, વેળાવદર.
હા, જયંતિભાઈ ખીમસુરીયા વેરાવદર. આપણે અંધશ્રદ્ધા વિશે જબરજસ્ત વાત કરી, એવી રીતે આમાં આપણે મૂકશું, બરોબર?
હા, વાંધો નહીં.
હા, તો ફોટો બોટો મોકલજો.
રાતે મોકલી આગળ.
એ હા.
હાલો.
હલો.
હા બોલો ભાઈ.
તે ફોટો મોકલો ને રેકોર્ડિંગ નાગદાનનું મોકલો.
એ ભલે ભલે, કાંઈ વાંધો નહીં, હાલો.
તમારે તમારી રીતે આપણે ભાઈ તમારી પાસે વિશ્વાસ હોય આપણે હું જે રીતે તમારે ચડાવવું હોય ને ચડાવી દેજો તમે.
હા, ના ના. એ ભલે ભલે, હાલો.
એ હા, જય ભીમ.
જય ભીમ.